વર્ષમાં એક જ વખત સિઝન આવે છે અને એ પણ ખાલી વર્ષમાં 2 મહિના માટે જ આ કંકોડા મળતા હોય છે. આયુર્વેદિક સબ્જી છે, એટલે કે આયુર્વેદિક આના ગુણો છે. 2 વખત ખાઓ ને વર્ષની અંદર તો આખા શરીરની અંદર જેટલું પણ પ્રોટીન અને વિટામિન્સની રિક્વાયરમેન્ટ હોય છે ને એ પૂરી કરી દે છે. તો આ જે સબ્જી છે, જેટલા એના ગુણો છે એટલી જે ટેસ્ટી છે ને બનાવવામાં પણ ખૂબ જ ઇઝી છે. તો સૌથી પહેલાં એક કઢાઈમાં આપણે 3થી 4 ટેબલ સ્પૂન ઓઇલને ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે તેલ જેવું ગરમ થઈ જાય છે એટલે આપણે એડ કરીશું એની અંદર જીરું, 1 ચમચી જેવું જીરું એડ કરીશું. ચૂટકીભર એડ કરી દઈશું આપણી આની અંદર હિંગ અને પછી જે આપણે કંકોડાને મસ્ત રીતે કટ કરી લીધા હતા એ એડ કરી લઈશું અને સરસ રીતે આને આપણે મિક્સ કરી લઈશું. આ જે સબ્જી છે માત્ર ને માત્ર 5થી 7 મિનિટની અંદર રેડી થઈ જાય છે. જેટલા ઓછા મસાલામાં બનાવીએ છીએ ને એનાથી પણ વધારે આ ટેસ્ટી લાગે છે. આ સબ્જી પરાઠા સાથે કે પછી ભાત સાથે, એટલે કે રાઈસ સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો સરસ રીતે હવે આપણે એડ કરી દઈશું આની અંદર મીઠું સ્વાદ અનુસાર. એની સાથે આપણે એડ કરીશું આની અંદર કલર માટે હળદર. હવે આને સરસ રીતે ફરી એક વખત આપણે મિક્સ કરી લઈશું. આ સબ્જી કોણે કોણે ભાવે છે? જો તમને પણ ખૂબ જ ભાવતી હોય ને તો કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ન ભૂલતા અને વીડિયો પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ લાઇક અને શેર કરજો. હવે આપણે સરસ રીતે આને હલાવી દીધું છે, એટલે કે મિક્સ કરી લીધું છે. એટલે આપણે આને હવે ઢાંકણ બંધ કરીને કમસે કમ 2થી 3 મિનિટ સુધી આપણે આને સરસ રીતે ચડવા દીધું છે, જેના કારણે જે કંકોડા છે એકદમ નરમ થઈ જાય છે. આ કંકોડાની અંદર કોઈ પણ તરીકેનું આપણે પાણી એડ કરવાની જરૂર નથી, ખાલી ને ખાલી ઓઇલમાં બનશે અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો સરસ રીતે કંકોડા જે છે ચડી ગયા છે, ઓલમોસ્ટ 90% જેવા કંકોડા ચડી ગયા છે. એટલે હવે આપણે આની અંદર બધા મસાલા એડ કરી દઈશું. ધાણા જીરું, મરચું, જેટલું આપણે તીખું ખાતા હોય એટલું જ એડ કરવાનું છે. બાકી કોઈ પણ મસાલાની રિક્વાયરમેન્ટ્સ નથી. આ મેથડથી એક વખત બનાવીને જરૂર જોજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઝટપટ પણ બની જાય છે. વીડિયો પસંદ આવ્યો હોય તો હા, લાઇક કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી એન્જોય કરો સરસ મજાના કંકોડા અને કંકોડાની સિઝન. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય રાધે રાધે અને હા, જય શ્રી મહાકાલ.